નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં કેન્દ્ર સરકારે ઘણા રાજ્યોમાં નવા રાજ્યપાલની નિમણૂક કરી છે. કેટલીક જગ્યાએ બદલી કરવામાં આવી છે. તો આમાં સૌનું ધ્યાન ખાસ કરીને યુપી પર હતું. યુપી બીજેપીમાં ચાલી રહેલી ખીંચતાણ બધાની નજર હતી. વાસ્તવમાં ગવર્નર આનંદીબેન પટેલનો કાર્યકાળ પણ ઓગણત્રીસ જુલાઈએ પૂરો થયો હતો, પરંતુ જે ગવર્નરની યાદીમાં આવી હતી તેમાં તેના વિશે મૌન સેવવામાં આવ્યું હતું. સસ્પેન્સ વધારતા હવે સૂત્ર પાસેથી સમાચાર સામે આવી રહ્યા છે કે ઉત્તર પ્રદેશ માટે નવા રાજ્યપાલની હજુ પણ જાહેરાત કરવામાં આવશે નહીં. આનંદીબેન પટેલ આગામી આદેશ સુધી પદ પર રહેવા જણાવ્યું છે. તો કહેવામાં આવી રહ્યું છે કે આનંદીબેન પટેલ ત્રણ મહિનાનું સર્વિસ સેક્શન આપવામાં આવી શકે છે. જો કે ઉત્તર પ્રદેશનો ઇતિહાસ છે કે અહીંયા કોઈ રાજ્યપાલને બીજી વાર તક આપ મળી નથી. જો કે આનંદીબેન પટેલને સેવા સેક્શન આપવામાં આવ્યું છે, તો યુપીના રાજકારણના ઇતિહાસમાં આવું પહેલીવાર બન્યું છે. ત્યારે તમને જણાવી દઈએ કે તેમને ઓગણત્રીસ જુલાઈ બે હજાર ઓગણીસના રોજ યુપીના રાજ્યપાલ તરીકે નિવૃત્ત કરવામાં આવ્યા હતા. તેથી ગયા સોમવારે તેમનો કાર્યકાળ પૂર્ણ થયો હતો, પરંતુ ગયા શનિવારે જાહેર કરવામાં આવેલી રાજ્યપાલોની યાદીમાં યુપી અંગે મૌન હતું. એટલે કે આનંદીબેન પટેલને બીજી તક આપવામાં આવશે કે પછી કોઈ નવું નામ સામે આવશે તે અંગે સસ્પેન્સ હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.